ઓલપાડના કલસ્ટર રિસોર્સ સેન્ટર કરન સંલગ્ન પ્રાથમિક શાળામાં રક્ષાબંધન પર્વની ઉત્સાહભેર ઉજવણી ભારત તહેવારોનો દેશ તરીકે ઓળખાય છે જ્યાં અનેક નાના મોટા તહેવારોની ઉજવણી ખૂબ ધામધૂમકી કરવામાં આવે છે જે પૈકી ભાઈ બહેનના પ્રેમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતો તહેવાર એટલે રક્ષાબંધન જેમાં બહેનભાઈને લાકડી બાંધી ભાઈના રક્ષણ કાર્ય ઈશ્વરને હૃદયપૂર્વક પ્રાર્થના કરે છે ભાઈના જીવનમાં બહેનની સ્નેહપૂર્ણ અને પ્રેરક શુભેચ્છાનું પ્રતિક બનેલા રક્ષાબંધન પર્વની ઓલપા તાલુકાના કલ્ચર રિસોર્સ સેન્ટર કરન સંલગ્ન પાડી પાડીકરી મંદરોઈ જીહોદ નંદોઈ કમરોલી મિંદી મોર મુખ્ય મોરબાંજ મિરજાપોર તથા ભગવા પ્રાથમિક શાળામાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી દરેક પ્રાથમિક શાળામાં શિક્ષકો દ્વારા બાળકોને રક્ષાબંધન પર્વની મહત્તા સમજાવવામાં આવી હતી શાળામાં ભરતી બાળાઓએ ખૂબ જ સ્નેહપૂર્વક સહઅભ્યાસી ભાઈઓને રાખડી બાંધી હતી બાળકો દ્વારા બહેનોને યથાશક્તિ ભેટ આપવામાં આવી હતી સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી ચીતભાઈ પટેલે શુભેચ્છા પાઠવેલ હતી સીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલ તથા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના કાર્યવાહ પ્રમુખ ગિરીશ પટેલ ઉપપ્રમુખ ચિરાગ પટેલ તથા મહિલા ઉપપ્રમુખ અને કેન્દ્રાચાર્યવાર જાગૃતિ પટેલે કેન્દ્રના બાળકો સહિત શિક્ષકો રક્ષાબંધન પરની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલે અખબારી યાદીમાં જણાવેલ